સમાચારમાં વાત કરીએ માણાવદરની, તો માણાવદરના ગિરિરાજનગરમાં સરદાર વલ્લભભાઈ પટેલની જન્મ જયંતીની ઉજવણી કરવામાં આવી હતી. જી હા, અખંડ ભારતના શિલ્પી અને ભારતના અધિષ્ઠા એવા સરદાર વલ્લભભાઈ પટેલની આજે જન્મ જયંતિ છે. આઝાદ ભારતનો અમૃતકાળ સરદાર પટેલના સપનાનો કાળ ગણાય છે ને ભારતના પુનઃનિર્માણ માટેનો છે. સરદાર પટેલે ભારતનું શરીર ગણાય છે ત્યારે તેમણે હિન્દુસ્તાનના 562 રજવાડાઓને એક તાંતણે બાંધી ભારતને અખંડ ભારત બનાવ્યું છે, તેથી તેને અખંડ ભારતના શિલ્પી એવું બિરુદ અપાયું છે. જી હા, ભારતને મજબૂતાઈના ઢાંચામાં ઢાળવા તેમની જે તમન્ના હતી તે દેશે આઝાદી જોઈ ત્યારે ફળીભૂત થઈ છે. ભારતની ખરી આઝાદી પાછળ જો કોઈનું યોગદાન હોય તો તે માત્ર વલ્લભભાઈ પટેલનું જ ગણાવી શકાય. ગાંધીજી અને તેના સાથીઓએ અંગ્રેજોને કાઢ્યા પરંતુ દેશના 562 રજવાડાઓને સમજાવીને દેશને એકતામાં જોડાયા એ બહુ મોટી વાત છે. આવા લોખંડી પુરુષની જન્મ જયંતિ મનાવી તેને યાદ કરવા આજે માણાવદર ગિરિરાજનગરના લોકોએ સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાને હારતોરા કરી આ દિવસ ઉજવ્યો હતો.
મારું નામ વિજય ફુલેત્રા છે. હું અહીંયા ગિરિરાજનગરમાં રહું છું અને આ જે સરદાર સ્મારક છે એ રતિભાઈ ડાયાભાઈ ઝાંઝરુકિયા, જેને આજે ઘણા વર્ષો પહેલા બનાવેલું છે. અને આજ જે સરદાર પટેલની 149મી જન્મ જયંતિ નિમિત્તે અમે ગિરિરાજનગરના મિત્ર મંડળ સહિત અને સરદારના સ્મારકને હારતોરા કરવા આવ્યા છીએ.
આજરોજ શ્રી ગિરિરાજનગરના તમામ પાટીદાર ભાઈઓ દ્વારા સરદાર વલ્લભભાઈ પટેલની 149મી જન્મ જયંતિ નિમિત્તે ગિરિરાજનગરમાં આવેલ સરદાર સ્મારક ખાતે સરદારના પૂતળાને હારતોરા કરી સરદારશ્રીને યાદ કરી અને આજે તેઓની જે ભારત પ્રત્યેની અખંડિતતા અને એકતા લાવવા માટેની જે કામગીરી હતી એને બિરદાવવા માટે તમામ ગિરિરાજનગરના રહેવાસીઓ દ્વારા હારતોરા કરવામાં આવી.
ભાઈ મણવર છે. આજે અખંડ ભારતના ઘડવૈયા એવા સરદાર પટેલ સાહેબની જન્મ જયંતિ નિમિત્તે સરદાર પટેલ સાહેબને કોટી કોટી વંદન. સાથે આજે સરદાર પટેલની 149મી જન્મ જયંતિ નિમિત્તે આજે દેશભરની અંદર ધામધૂમથી આજે સરદાર પટેલને ફૂલહારનો કાર્યક્રમ દેશભરમાં ચાલુ છે. અને સરદાર વલ્લભભાઈ પટેલનું વ્યક્તિત્વ એવું હતું, સરદાર વલ્લભભાઈ પટેલ સમર્પણની ભાવનાવાળા વ્યક્તિ હતા. જ્યારે સરદાર વલ્લભભાઈ પટેલને જ્યારે બેરિસ્ટર બનવાનું એક સપનું હતું, ત્યારે ઇંગ્લેન્ડની અંદર બેરિસ્ટર બનવા જવાનું હતું, ત્યારે ઇંગ્લેન્ડની કંપની થોમસ કુક દ્વારા સરદાર વલ્લભભાઈ પટેલને જ્યારે એમનો પાસપોર્ટ ઇસ્યુ કરવામાં આવ્યો હતો, ત્યારે મહામહિમે તે સરદાર વલ્લભભાઈ પટેલ પાસે મૂડી નહોતી. ત્યારે સરદાર વલ્લભભાઈ પટેલે 10,000 રૂપિયા માંડ માંડ ભેગા કર્યા હતા. ત્યારે તેમના ભાઈ, મોટા ભાઈ વિઠ્ઠલભાઈ પટેલને પણ બેરિસ્ટર બનવું હતું. વિઠ્ઠલભાઈનું સપનું સાકાર કરવા માટે સરદાર વલ્લભભાઈ પટેલે પોતાનો શોખ જાતો કરી અને મોટા ભાઈ વિઠ્ઠલભાઈ પટેલને બેરિસ્ટર બનાવ્યા હતા. આ સમર્પણની ભાવના હતી. જ્યારે સરદાર વલ્લભભાઈ પટેલને જ્યારે વડાપ્રધાન પદનું ઓફર હતી ત્યારે ગાંધીજીના એક ઇશારે સરદાર વલ્લભભાઈ પટેલે ગાંધીજીનું માન રાખી અને એક ઝાટકે વડાપ્રધાન પદને ઠુકરાવી દીધું હતું. આ સરદાર પટેલમાં ગુણ હતા, આ સમર્પણની ભાવના હતી. ને સરદાર વલ્લભભાઈ પટેલમાં એવી કુનેહ હતી, જ્યારે હૈદરાબાદના નવાબ અને જુનાગઢના નવાબને જ્યારે પોતાની રાજકીય કુનેહપૂર્વક બંનેને એકત્રિત કરી અને આ ભારતની અંદર જોડ્યા હતા. એવું સરદાર પટેલનું નેતૃત્વ હતું, એવું એનામાં ભાવના હતી, દેશ પ્રત્યેની ભાવના હતી. એવા સરદાર પટેલ સાહેબને કોટી કોટી સત સત વંદન.